તો હવે સાળંગપુર પહોંચી ગયા. જય શ્રી રામ, જય શ્રી રામ. અહીંયા યજ્ઞ ચાલુ છે. કેવું મસ્ત લોકેશન છે, એકદમ આવજો સાળંગપુર. બધા ફોટોગ્રાફી કરે છે. અહીંયા પાછળ હનુમાનજી મહારાજની મસ્તીની મૂર્તિ છે. દાદા તો હાય મિત્રો, મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજ હવે અમે જઈએ છીએ સાળંગપુર હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો તમને ત્યાં જઈને બધા વ્યૂ બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. અને દુકાને તો સોડા પી લીધી છે ને હાલો નીકળી જઈએ. તો હાલો હવે સાળંગપુર. તો હા મિત્રો, અમે આવી ગયા છીએ સાળંગપુર અને સાળંગપુરનો તમને સંપૂર્ણ નજારો બતાવશું. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો અને હનુમાનજી મહારાજના દર્શન પણ કરાવીશ. અને આ છે સાળંગપુરની બજાર. આ છે મંદિરનો ગેટ મસ્તીનો. અમારા તિલક કરવા લાગી ગયા છે. જો જય શ્રી રામ. આને તિલક થઈ. તો હવે સાળંગપુર પહોંચી ગયા. જય શ્રી રામ, જય શ્રી રામ. અહીંયા યજ્ઞ ચાલુ છે. કેવું મસ્ત લોકેશન છે, એકદમ આવજો સાળંગપુર. બધા ફોટોગ્રાફી કરે છે. અહીંયા પાછળ હનુમાનજી મહારાજની મસ્તીની મૂર્તિ છે. દાદા દર્શન માટે મોટી જબર લાઈન છે. જો લાયન, દાદાના દર્શન કરવાની મોટી કતારો લાગી ગઈ છે. અહીંયા મંદિરના ગેસ્ટ હાઉસ, બહુ મસ્ત મસ્ત જગ્યા છે રહેવાની. આ બાજુ આ ભોજનશાળા છે હો. અહીંયા ભોજનશાળા છે. આ સાઈડ હનુમાનજી મહારાજની મૂર્તિ છે, એ તો ઘણા બ્લોગમાં જોઈએ છે, તમને ફરીથી બતાવું. દાદાની મસ્ત મૂર્તિ. સાળંગપુરની જગ્યા બહુ શક્તિશાળી છે. હનુમાનજી મહારાજ સાક્ષાત પરચા પૂરે છે અને એના જ આ પરચા પરચાના પ્રતાપે ઘણું પબ્લિક અહીંયા આવે છે, કારણ કે બહુ મસ્ત અનમોલ વાતાવરણ છે ને અહીંયા. દાદાની મૂર્તિ પાસે ઘણા બધા લોકો ફોટો શૂટિંગ કરે છે, ફોટોગ્રાફી કરે છે, કારણ કે મસ્ત લોકેશન રહ્યું ને એટલે બધાય આનંદ નિહાળે અને ફોટોગ્રાફી પણ કરે છે.
આ બોક્સમાં જેટલા પૈસા નાખો ને એટલું દાદાને તેલ ચડે અંદર. મૂર્તિ છે ઝીણી. આની અંદર મસ્ત છે જોવાનું, હમણાં બતાવું. ત્યાં લગભગ ગાડું ને એવું કાંઈક છે, પણ અંદર જઈને બતાવું. અંદરનો કાંઈક આવો નજારો છે. સ્વચ્છતા જાળવી બધા બેઠા છે. આ છે સ્વામિનારાયણ ભગવાનનું ગાડું અને આગળ મંદિર છે. મસ્ત છે, બહુ સરસ મજાનું લોકેશન છે અહીંયા. આ બધા હવે સાળંગપુર અમે મંદિરની સામે જે મસ્તીનું મંદિર છે ને, ત્યાં બગીચો ને એવું બધું છે, એનો નજારો તમને હું દેખાડું. તો મસ્ત છે ને. હાલો અંદર જઈને નજારો બતાવું. જો અંદરનું સુપર લોકેશન. યશુ કેવી મજા આવે હરેશ તને? ગાર્ડન ગાર્ડન મસ્ત મંદિર છે. આ બાજુ બગીચો મસ્ત છે, મંદિર છે, તમને ત્યાં જઈને બતાવું બધું હું. આ બગીચાનો સુંદર નજારો જો. ખડ આ ઝાડવાને ભલે કોતરીને દુઃખ ભેગું કર્યું, પણ આમ જો એનું એનો કેવો નજારો મસ્ત બનાવ્યો. હા, ત્રણે થાકી ગયા છે હવે, હજી ચશ્મા પહેરશે. અહીંયા મૂર્તિ છે મસ્તીની, ફરતે બગીચો છે, મૂર્તિની સામે જ મંદિર છે. મસ્ત લોકેશન. આ ટાવરમાં કાંઈક યજ્ઞ પુરુષ લખેલું છે, પણ આ લોકેશન જો એકદમ. આ બાજુ મસ્ત લોકેશન છે. હવે તમને હું મંદિરની અંદર જે નજારો બતાવું તો બતાવવાનો છે તો, નકર ખાલી બાર બારનો. અહીંનું દ્રશ્ય તો જો એકદમ કેટલું અનમોલ છે. ચરણ પાદુકા છે અહીંયા.
મસ્ત મૂર્તિ છે સ્વામીજીની. હવે બહારનો લોકેશન થોડુંક મસ્ત છે ને. હા, બીજા મંદિરનું થોડુંક લોકેશન બતાવું તમને. અહીંયા કંઈક આયોજન હશે કા પૂરું થઈ ગયું છે ને કા હશે, પણ છે ટોપ બગીચો ને એવું. એકદાણ જરૂર મુલાકાત લેજો. હવે તમને અહીં જઈને બતાવું શું નજારો છે એમ.